આવતા અઠવાડિયે મેઘરાજા ગુજરાત પર એક સાથે ચાર મોરચે હુમલો કરવાની તૈયારી કરી રહ્યા છે અને આ કોઈ સામાન્ય વરસાદ નથી, આ છે એક પર્ફેક્ટ સ્ટ્રોમ. ભાસ્કર એક્સપ્લેનરમાં જાણીએ ઓપરેશન મેઘદૂત, મેઘ હુમલો અને તેની પૂરી રણનીતિ. આ ચક્રવ્યૂહનો મુખ્ય હુમલાખોર છે બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ. આ વરસાદી મિસાઇલ ભેજનો મોટો જથ્થો લઈ અને ગુજરાત તરફ આગળ વધી રહી છે. બીજો ખેલાડી છે મોન્સૂન ટ્રફ, જે ઉત્તરથી નીચે ઝૂકી આ સિસ્ટમ માટે ગુજરાતનો દરવાજો ખોલી રહ્યું છે. અને ત્રીજો સાથી છે અરબ સાગરનો ભેજ, જે સતત ભેજની સપ્લાય લાઇન આપી રહ્યો છે. અને ચોથો છે મધ્ય લેવલ ટ્રફ, જે ઉપરથી એર સપોર્ટ આપીને આખી સિસ્ટમને વધુ ઘાતક બનાવી રહ્યો છે. જ્યારે આ ચારેય સિસ્ટમ એક સાથે મળશે એટલે આજથી અઠવાડિયા સુધી ગુજરાતને બરોબરનું ઘમરોળવાનું છે. આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા બગડાટી બોલાવવાના છે. છેલ્લા 20 દિવસનો સૂખો ભટ્ટ સમયગાળો હવે પૂરો થશે, પણ આ ગુજરાત
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.